ઈસવીસન 12મી સદીમાં સોલંકી કાળ દરમિયાન બનેલું મહેસાણા જિલ્લાના અસોડા ગામનું પ્રાચીન જશમલનાથજી મહાદેવ મંદિર શ્રાવણ માસમાં ભક્તિભાવથી ગુંજી ઉઠે છે. શિવ પંચાયત શૈલીના આ મંદિરમાં શ્રાવણ માસની અમાસે મહાદેવની 1008 કમળથી પૂજા થાય છે. જાણીએ શિલ્પકલાથી ભરપૂર આ મંદિર વિશે.
રાવલ મહેન્દ્રભાઈ શંકરલાલ આ મંદિરના મુખ્ય પૂજારી, આસોડા ગામના મહાદેવના મંદિરના પૂજારી મહેન્દ્રભાઈ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. આ મંદિર 12મી સદીનું સુઘરા ગોસી વખતનું આ મંદિર, એનું નિર્માણ સુઘરા ગોસી વખતનું આ કરાયેલું છે. અમારું આ મંદિર બહુ પ્રાચીન ઐતિહાસિક મંદિર છે. મંદિરનું સંચાલક ભારતીય પુરાતત્વ વિભાગના અંદરમાં છે. આની દરેક વસ્તુ ગામ સેવા પૂજા આ ગામ તરફે થાય છે. આ મંદિરનું કહેવામાં આવ્યું છે કે આ 12મી સદીમાં સુઘરા ઘસીને મંદિરને 900 800 900 વર્ષ થયા. આ મંદિર બાબરા ભૂત દ્વારા આ મંદિરનું નિર્માણ કરાયેલું છે. એવું કહેવામાં આવેલું છે કે સુઘરા ઘસીની તમે અમુક જગ્યાએ જાઓ, આ જગ્યા ભૂમિકા સારી છે, ત્યાં પવિત્ર ભૂમિ છે, ત્યાં શિવ પંચાયત આ મંદિરનું નિર્માણ કરાયું હતું. અમારા આ મંદિરમાં શ્રાવણ માસના દિવસે આજુબાજુના ગામડા, આજુબાજુના શહેર, આજુબાજુના વિસ્તાર બહુ દૂર દૂરથી અહીંયા પબ્લિક આવે છે. દરેકને મનોકામના અમારા મહાદેવજી પરિપૂર્ણ કરે છે. શ્રાવણ માસના દિવસે, અમાસના દિવસે 1008 કમર પૂજા થાય છે અને નાગાનો ભંડારો થાય છે મોટા પાયે. અને શિવરાત્રિના દિવસે અહીંયા બહુ મોટો હવન થાય છે અને નાગાનો મોટો ભંડારો થાય છે.
અમારા ગામની એવી એકતા છે કે આજુબાજુના ગામડાઓને દરેકને અમે સેવા આપીએ છીએ અને આ મંદિરને અમે યાત્રાધામ મોટું બને એવી ઈચ્છા છે અને એવું બની રહ્યું છે. લક્ઝરીઓ વગઝરીઓ આવે છે આજુબાજુથી. આ ગામ પાંચ મહાદેવોમાં સામેલ કરેલું છે અને પબ્લિક ઘણી આવે છે. આ તો અત્યારે તો વરસાદ છે, હમણાં બપોર પછી તો બહુ પબ્લિક આવશે. હવે અને અમાસના દિવસે સહસ્ત્રલિંગ અમે પૂજા કરાવીએ છીએ, કમળ પૂજા, સમજ્યા, અમાસના દિવસે. અને એ દિવસ ભંડારો રાખીએ છીએ અને આખું ગામ જમા, આજુબાજુની વસ્તી પણ જમે છે અને બહુ ભવ્ય ઉજવીએ છીએ.